નમસ્તે મિત્રો, બાની બચપણની બુક આ વિડીયો સિરીઝમાં અગાઉ આપણે 3 વિડીયો જોયા. પ્રથમ વિડીયોમાં ગૃહકલાની આ નોટમાં કઈ કઈ વિગતો છે એની મેં થોડી વાત કરી. બીજા વિડીયોમાં વિભાગ 1 ધોવણ એટલે કે જુદા જુદા પ્રકારના કપડાઓ કેવી રીતે ધોવા, જાળવવા, ઇસ્ત્રી કરવા એની આપણે વાત જાણી. ત્રીજા વિડીયોમાં વિભાગ 2 વાસણ, જુદી જુદી ધાતુના વાસણો કેવી રીતે ચમકાવવા, કેવી રીતે ધોવા, તો એની પણ આપણે વાત કરી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વિભાગ 3 અથાણાની. મિત્રો, આજે તો બહાર બજારમાં મળતા અથાણા લેવાનું ચલણ વધ્યું છે, પણ આપણને ખબર છે કે આપણા ઘરોમાં વર્ષોથી ઘરે અથાણા બનાવવાની એક પરંપરા હતી અને આજે પણ એ ઘણા ઘરોમાં જળવાઈ રહી છે. તો આ અથાણા કેવી રીતે બનાવાય અને આખું વર્ષ એ અથાણા એકદમ સારા રહે, સ્વાદિષ્ટ રહે, તો એના માટેની એક યોગ્ય પદ્ધતિ હોય છે. તો એવા કેટલાક અથાણાની રેસીપી એ ગૃહકલાની નોટના આ વિભાગ 3માં આપી છે. ગોળ સંભારી કેવી રીતે બનાવવી, કેરીનું અથાણું, કાચું અથાણું, પાકું અથાણું કેવી રીતે બનાવવું, મુરબ્બો કેવી રીતે બનાવવો, તો આવી કેટલીક રેસીપી છે. એમાંથી એક મુરબ્બાની રીત હું તમને વાંચીને સંભળાવું. મુરબ્બો. સાધનો: છરી, તપેલું, સગડી, બાકસ, સાણસી, બીજા 2 તપેલા, ઝારો, ચારણી, ચીપિયો, કપડું, અગર કોથળો, એક કપડાનો કટકો હાથ લૂછવા માટે, એક બાટલો અને એક ચોરસ સ્વચ્છ કપડું. વસ્તુઓ કઈ જોશે તેનું માપ અને ખર્ચ એની પણ વિગતો છે. કેરી 10 શેર 5 રૂપિયા, ખાંડ 20 શેર 10 રૂપિયા, દૂધ અડધો શેર 2 આના, લવિંગ પા શેર 10 આના, તજ 1 રતીભાર 4 આના, એલચી અઢી ભાર 1 રૂપિયો, કોલસા 5 શેર 1 રૂપિયો અને 2 આના, પાણી 6 શેર, કેસર 1 આની ભાર અને એનો ખર્ચ 14 આની. કુલ 19 રૂપિયાના ખર્ચમાં આ મુરબ્બો બનશે. મુરબ્બો કરવાની રીત. મુરબ્બો કરવા માટે મોટી દળદાર કેરી લેવી. જાળી વગરની હોય તો સારું, નહીં તો જાળીવાળી કેરી પણ ચાલે. કેરીની છાલ ઉતારીને સાધારણ નાના કટકા કરવા. કટકા થઈ ગયા પછી સગડી પેટાવી તપેલામાં 5 શેર પાણી મૂકી સુધારેલા કટકા પાણીમાં નાખી દેવા. થોડીવાર બફાવા દેવા. બહુ બફાઈ ન જાય તેનું પૂરતું ધ્યાન રાખવું. તપેલામાંથી તુરંત કાઢી નાખવું અને કેરીના કટકા કપડા પર પાથરી દેવા. જરા તરા પાણી હોય તે શોષાઈ જવા દેવું. પછી મોટા તપેલામાં 1 શેર પાણી મૂકી તેમાં ખાંડ નાખવી. જ્યારે ખાંડ ઓગળી જાય અને પાણીને ખાંડ એક થાય ત્યારે દૂધ રેડી મેલ કાઢવો. જ્યારે અઢી તારની ચાસણી થાય ત્યારે પેલા કટકા ચાસણીમાં નાખી દેવા. નાખ્યા પછી 2થી 3 મિનિટ ધીમા તાપે રહેવા દઈ પછી નીચે ઉતારી લેવું. કટકા નાખ્યા પછી જ્યારે ખદબદે ત્યારે તેમાં તજ, લવિંગ, એલચી નાખી દેવા અને દૂધમાં કેસર ઘોળી તે પણ નાખી દેવું. આ બધું નાખ્યા પછી એકાદ મિનિટ રહેવા દઈ અને ઉતારી લેવું. ઠરી જાય પછી બાટલામાં ભરી દેવું. તો આ રીતે મુરબ્બો તૈયાર થાય છે. કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે કે મુરબ્બો બનાવતા કઈ બાબતોનું ધ્યાન રાખવું. પહેલું, કેરીની છાલ જરા જાડી ઉતારવી જોઈએ. બીજું, તેના કટકા જરા મોટા કરવા. બહુ નાના કરવાથી કદાચ બફાવાથી છુંદો થઈ જવાનો ભય રહે. 3, જ્યારે કટકા બફાતા હોય ત્યારે પાસે રહેવું, કારણ કે કેરીના કટકાને બફાતા બહુ વાર લાગતી નથી. જો આઘા પાછા ગયા અને ભૂલી જવાયું તો વધારે ચડી જશે અને છુંદો થઈ જશે. 4, તે બફાઈ રહ્યા પછી તરત જ કપડા પર પોળા કરી દેવા. 5, આ પાંચમી સૂચના પર બહુ ધ્યાન આપવું. જે તપેલીમાં ચાસણી મૂકવી હોય તે સ્વચ્છ હોવી જોઈએ. તપેલું જો ખારા પાણીવાળું હોય કે કેરી બાફેલ પાણીનું ટીપું પડી ગયું હોય તો ચાસણી ઉભરાઈ જાય છે, પરિણામે આપણને ઘણું નુકસાન થાય છે. 6, મુરબ્બો ઠર્યા વગર બાટલામાં ભરવો નહીં. 7, આમાં પણ ખાસ ધ્યાન રાખવું, ચાસણી બરાબર થવા દેવી. જો જરા કાચી રહી હોય કે પાણીનો ભાગ હોય તો થોડા વખતમાં ફૂગ વળી જાય.
8. બાટલામાં ભર્યા પછી પણ 2-3 દિવસે ચમચાથી હાથ ફેરવવો. કાઢતી વખતે દરેક અથાણા ચમચાથી જ કાઢવા. નીચે ટીપા ન પડે એનું ખાસ ધ્યાન રાખવું. કદાચ ટીપા પડી જાય તો તુરંત ભીના કપડાથી લૂછી નાખવા. આ મુરબ્બો બનાવતા કેટલો સમય થશે તો એની વિગત આમાં જણાવી છે કે ઉપર બતાવેલ માપ પ્રમાણે આને લગભગ 1.5થી 2 કલાક થાય છે, પણ તે પૂરેપૂરો ખાવા જેવો એક માસ પછી થાય છે. સ્વાદ, આનો સ્વાદ બહુ સારો હોય છે. તે ખટમધૂરો લાગે છે. નાના બાળકોને મુરબ્બો બહુ ભાવે છે. વજન, 10 શેર કેરીનો મુરબ્બો કરતા લગભગ 20 રૂપિયાનો ખર્ચ થાય છે અને વજન લગભગ 25 શેર થાય છે. તો આ મુરબ્બાની રીત આપણે જાણી. આ સિવાય ગોળ સંભારી કેમ બનાવવી, કેરીના અન્ય અથાણા કેવી રીતે બનાવવા એવી 2-3 રીત અહીં સ્ક્રીન ઉપર અમે આપના માટે મૂકીએ છીએ. આપ ચોક્કસ એને સ્ક્રીનશોટ લઈને કે પોઝ કરીને વાંચી શકશો અને તમે પણ જ્યારે અથાણા બનાવો ત્યારે આ રીત પ્રમાણે ચોક્કસ પ્રયોગ કરી શકો છો. તો મિત્રો, ફરી આપણે વધુ એક વિડીયો એ બાની ગૃહકલાની નોટનો લઈશું કે જેની અંદર જુદી જુદી વાનગીઓ કેમ બનાવાય એની માહિતી આપેલી છે. મિત્રો, 1957ના સમયની ગૃહકલાની નોટમાંથી આપણને ઉપયોગી થાય એવી માહિતી આપવાનો અમે આ વિડીયોમાં પ્રયાસ કરી રહ્યા છીએ. તમને આ માહિતી ઉપયોગી લાગે છે કે નહીં, એમાં વર્ણવેલી વાતો તમને કેવી લાગી, આ નોટબુક વિશેના તમારા અભિપ્રાયો, પ્રતિભાવો અમને ચોક્કસ કોમેન્ટ્સમાં લખીને જણાવજો. આભાર. નમસ્તે.